હેલો મિત્રો, કેમ છો? મજામાં? આજે હું લઈને આવી છું મમ્મી શેફની સૂપની રેસીપી. બહુ જ સરસ હશે, બહુ જ ટેસ્ટી. ગાજર ઝીણા સમારી લઈ લીધા છે, એકદમ પતલા પતલા સમાર્યા છે. ત્રણ નંગ ગાજર, થોડી એવી ડુંગળી છે સો ગ્રામ એટલી સાફ કરીને પછી લઈ લીધી ઝીણી સમારીને. એક ટામેટું, એક ટુકડો કુબી એ પણ સમારી લીધું. લીલા મરચાં સમારી લીધા છે, ડુંગળી સમારી લીધી છે, શિમલા મરચું સમારીને લીધું છે, પછી લીલા ધાણા છે, પછી આદું અને લસણ ખાસ જોઈએ આના અંદર, એટલે બે ગાંઠ લસણ અને આદુનો ટુકડો સોપારી એટલો વાટી અને રેડી કર્યો છે. આ છે કોર્નફ્લોર લોટ, આ છે પાણી. પાણીના અંદર કોર્નફ્લોર નાખી અને આપણે એક સરસ મજાનું આનો ગોળ રેડી કરી દેવાનો છે. આ રેસીપી મારી મમ્મી શેફની છે, પણ હું આજે બનાવું છું થોડી ડિફરન્ટ કરીને બહુ જ સરસ મજાની. તો આપણે આને સરસ મજાનો લોટને ઓગારી અને રેડી કરી દઈશું. મોટા તપેલાના અંદર મેં તલનું તેલ ગરમ મૂક્યું છે. નોર્મલ તમે જે તેલ ખાઓ એ પણ મૂકી શકો છો. ગેસના ઉપર તપેલાના અંદર આપણે તેલ ગરમ મૂકી દીધું છે. ત્રણ નંગ હું લવિંગ નાખું છું. પછી આપણે તીખા સૂકા મરચાં નાખવાના છે, આઠથી દસ નંગ. હવે આપણે નાખવાની છે સૂકી ડુંગળી. પતલી ઝીણી સમારી દીધી છે મેં, એકદમ લંબી કટ કરી છે પણ પતલી છે એકદમ, શેકા છે એટલે એકદમ છૂટી થઈ જશે. થોડી વાર ડુંગળી સાંતળી લેવાની છે. અમારા મમ્મી જમવાનું બહુ જ સરસ મજાનું બનાવે એટલે અમે એમને ઘરના શેફ કહીએ છીએ. એમના જોડેથી મેં ઘણી બધી રેસીપી શીખી છે. ઝીણું સમારેલું થોડું ફુલાવર, શિમલા મરચું અને તીખા મરચાં નાખ્યા છે આપણે. બાળકો તમારા નાના હોય તો તીખા મરચાંનો થોડો ઓછો ઉપયોગ કરવાનો. હવે આપણે આદુ અને લસણ ભરપૂર વાટીને રાખ્યું છે એ નાખી દેવાનું છે. હવે આ સરસ મજાનું આપણે થોડી વાર શેકાવા દઈશું. હવે આપણે નાખવાનું છે કોબીજ અને ટામેટું. સાથે નાખી દેવાનું છે આપણે ઝીણું સમારેલું ગાજર. થોડુંક એવું મીઠું નાખું છું. હવે સરસ મજાનું બધું સાતળી જશું આપણે. એકદમ કલરફુલ અને સાથે એકદમ ટેસ્ટી હશે. પાંચ મિનિટ જેવું સંતળાવા દેશું. મસ્ત મસ્ત સંતળાઈ અને રેડી થઈ ગયું છે. હવે આપણે અંદર સોસ કરવાના છે.
સૌથી પહેલાં હું વિનેગર નાખું છું. અડધી ચમચીથી બી ઓછું નાખવાનું છે. આ વધારે પડી જાય તો ખાટું થઈ જાય. ચીલી સોસ નાખું છું, મોટી ચાર ચમચી એટલું આપણે નાખવાનું છે, કેમ કે હું સાતથી આઠ જણા માટે બનાવું છું, એટલે તમે ઓછો બનાવો તો ક્વોન્ટિટી બી ઓછી વધારે કરી શકો છો. પછી સોયા સોસ નાખું છું, એ આપણે એક ચમચી નાખવાનું છે. વધારે નાખીએ તો કાળું થઈ જાય. થોડોક એવો હું ચપટી ફૂડ કલર નાખું છું. હવે આપણે કોર્નફ્લોર ઓગાળી રાખ્યો તો એ નાખી દઉં છું. સાથે જરૂર પ્રમાણે પાણી રેડી દેવાનું છે. સૂપ બનાવવાનું છે એટલે આપણે હજી પાણી અંદર નાખવાનું છે. આદુ લસણ વાટતી હતી ત્યારે મેં મીઠું નાખ્યું હતું, શેકતી વાર નાખ્યું હતું, એટલે થોડુંક એવું મીઠું નાખી દઉં છું. પછી એક મોટી ચમચી ભરી કાળા મરીનો ભૂક્કો નાખવાનો છે. હવે આને આપણે ઉકળવા દેવાનું છે પાંચ મિનિટ સુધી. મિત્રો, આપણો સૂપ પાંચ મિનિટથી સરસ મજાનો ઉકળી રહ્યો છે ને એકદમ સુપર બની ગયો છે. સુગંધ પણ બહુ જ મસ્ત આવે છે. આ સૂપ ઉકળે ને એટલે પાડોશીના ઘરે પહેલાં ખબર પડી જાય આમના ઘરે કંઈક નવું ચાઇનીઝ બનાવ્યું છે એમ. હવે આપણે અંદર લીલા ધાણા નાખી દેવાના છે. ધાણા નાખ્યા પછી પણ હું એક મિનિટ જેવું ઉકાળીશ આને. પછી આપણે લીલી ડુંગળી નાખવાની છે. લાસ્ટમાં નાખવાની છે આપણે લીલી ડુંગળી. મેં સમારી અને ધોઈ અને એકદમ મસ્ત મજાની આવી રીતના ખાણાવાળામાં લઈ લીધી હતી, તો કોરી પડી ગઈ છે. હવે આપણે આને સરસ મજાનું મિક્સ કરી દીધું છે. બે મિનિટ પછી આપણે આને આપણો સૂપ રેડી છે. તો ચલો ગેસને બંધ કરી દઉં છું અને આપણે સર્વ કરશું. મિત્રો, આપણે બનાવ્યો તો ઘણો બધો છે, પણ આપણે વિડીયોના અંદર સજાવવા માટે એક બાઉલ લઈ લીધું છે. બાઉલના અંદર આપણે નીકાળવાનો છે.
કેટલો સરસ મજાનો પક્ષીનો અવાજ આવી રહ્યો છે અને ગરમા ગરમ સૂપ પણ રેડી છે. એક પ્લેટ લીધી છે, આપણું સૂપ મૂકી દઈશું. જોડે સૂપ પીવા માટે ચમચી, થોડીક એવી લીલી ડુંગળી. અમારી વીડિયો, અમારી મહેનત સારી લાગી હોય તો પ્લીઝ અમને લાઈક કરજો. કાલે આવીશું નવી રેસીપી સાથે. Okay, bye bye. તમે ચાઇનીઝના શોખીન હોય તો મારી ચેનલ ઉપર તમને બધી જ ચાઇનીઝ આઇટમો મળશે, એકવાર જરૂરથી જોજો.